માતાઓ બહેનો, ભાઈ બહેનના ગીતો છે આપણે ત્યાં, આપણે ત્યાં પતિ પત્નીના દાંપત્ય જીવનના ગીતો છે, બાપ દીકરીના છે, એવી રીતે દેર ભોજાઈના પણ ગીતો છે. એ મને ગમતું એક ગીત, એમાંય પાછો સારો સંદેશો હોય એમ સંસ્કૃતિ સભર ગીત. એવું એક ગીત મને ગમે છે કે બે ભાઈઓ હતા, મોટો ભાઈ તો ખૂબ મહેનત કરે, ધંધો કરે, અને નાનો ભાઈ ઘોડલા ખેલવે, કઈ કામ કરે નહીં, તોફાન કર્યા કરે, જઈ ભૂખ લાગે તે ખાવા આવી જાય ને પાછો નીકળી જાય ઘોડા ખેલવા. અને એવા એક વખત જમવા બેઠો દેર, અને એમના ભાભી ભોજાએ કીધું મોટા ભાઈના ઘરના એ જમવાનું એને દીધું અને એમાં હાકર નાખવાનું દૂધમાં ભૂલાઈ ગયું, અને કીધું ભાભી કેમ દૂધમાં હાકર નથી નાખી? તો કે કાંઈ કામ કરવું નથી, નકરા ઘુમરા મારવા છે ને હજી હાકર વાળો થાશો. એ મેણું માર્યું અને હળી કાઢીને દરિયાને કાંઠે ગયો જુવાન. જોજો, મેણું છે એનાથી કંઈક સારું કરવું જોઈએ, કોઈ મેણું મારે તો અવળું નહીં. એ દરિયાને કાંઠે જઈને કીધું કે હે માલમી, હે નાવડા વાળા, હવે નાવડું હંકારે, હવે નીકળી જવું છે, મારા ભાભીએ મને મેણું માર્યું. વર્ષો પહેલાનું આપણું બહુ સરસ આ ગીત શું કે છે કે માલમી તું મોટા દેશા માર મારે જાવું મધ દરિયાને પાર. દિયર ને કે છે, અરે દિયર ને મેણું મારે છે ત્યારે ભાભી, ત્યારે દિયર માલમી ને જઈને એટલે કે નાવિક ને જઈને કે છે કે હવે મારે નીકળી જવું છે, શું કરવું છે? જોજો કે છે કે દૂધમાં સાકર આજે એ ભૂલ્યા ભાભલડી તો ભૂલ્યો ના કરનાર. આજ દૂધમાં હાકર નાખવાનું એ ભૂલી ગયા ભાભલડી તો ભૂલ્યો ના કરનાર. અને મેં જેવું તેવું કીધું ના કીધું તા તો ભાભલડીને તેદી આંખોમાં ધર્યો છે અંગાર રે માલમી મોટા સાધુ માર મારે જાવું મધ દરિયા ને પાર. અરે હા હા હા, દૂધમાં હાકર ભૂલ્યા ભાભલડી ભૂલ્યો ના કરનાર. મેં જેવું તેવું જ્યાં કીધું તા તો ભાભલડીના આંખે જર્યા છે અંગાર, કે તો તારે હવે શું કરવાનું? અને દિયર કે છે, ગીતોમાં સંસ્કૃતિ હોય, શું કે છે કે મેણું માર્યું છે મારી એ ભાફલડીએ દેર આળુનો સરદાર. આજ મેણું માર્યું મને મારા એ ભાફલડીએ દેર આળુનો સરદાર. એ ભાઈ કમાઈને તું તો ઘોડલા ખેલવે, તારો એ ગયો છે અવતાર રે માલની. મને આવું કીધું કે તારો ભાઈ કમાઈને તું ઘોડા ખેલવે, તારો અવતાર એળે ગયો છે, તો હવે શું કરીશ? હવે એક કામ કરીશ કે જાવું છે હવે મારે એ જાવા બંદરે ન્યા લક્ષ્મી નો વેપાર. મેણું મારે તો આ કરાય, મરી જવાનું ન હોય. હવે વેપાર કરવો છે. ભારતની આરી નારીના એક મેણાથી પણ દેર સુધરી ગયો. જુઓ તમે, દેર ભુજાઈ નો એટલે માં દીકરા જેવો સંબંધ હોય છે. કે મેણું માર્યું છે મારી એ ભાફલડીએ, જાવું છે હવે મારે જાવા બંદરે ન્યા લક્ષ્મી નો વેપાર. અને જાવા ગયા ઈ કોઈ દી પાછા આવે નહીં ભાઈના. જે જાવા જાય ઈ પછી કોઈ દી પાછા આવે નહીં, અને આવે તો બેડો જોને પાર રે માનવી. સાધુ માર મારે જાવું મધ દરિયાને પાર. જાવું છે મારે જાવા બંદરે ન્યા લક્ષ્મી નો વેપાર, પણ જાવા ગયા ઈ કોઈ દી પાછા નો આવે, ને આવે તો બેડો પાર. એમાંય ગયો, વેપાર કર્યા, પૂરા નાણા કમાણો, ખૂબ કમાણો. પછી ત્યાંથી પાછો નાવડામાં બેહીને શું કીધું કે જાવું છે હવે સીધું સિંહલ દીપમાં ન્યા પરણવા પદમણી નાર. લગ્ન કરવા છે. અને પછી મોતીડે વધાવે મારી ભાફલડીને, હવે તો જ જીવ્યા માસે સાર રે માલની. જો પાછી ભાભી જ મોતીડે વધાવે, લગ્ન કરીને આવ્યો, ભાભીને પગે લાગ્યો, ભાભી એની ઘરનાને વધાવ્યા. અને છેલ્લી કડીમાં પાછું શું કીધું? જો આમ મેણા નહીં, જો ભાભી તું કહેતી હતી ને કમાતો નથી, જો હવે નોખા રહીશું, આમ કરીશું, એમ નહીં. એને શું કીધું ખબર? જાજરુ જીવો મારી એ ભાભલડીને ખાસ, જીવો જીભલડીની ધાર. એ ભાભી તમે તો ખૂબ જીવો, પણ તમારી જીભની ધારે જીવતી રહેવી જોઈએ. મને મેણું માર્યું, મારો મનખો સુધાર દીધો. જાજેરું જીવો મારા એ ભાભલડીને ખાસ, જીવો જીભલડીની ધાર. અરે મેણું મારીને મારી મતી સુધારી તમે, કર્યો દીધો બેડો મારો પાર રે માલમી. મોટા હલેસા એ હવે મારે મારે જાવું મધ દરિયાને પાર. એ ભારતની આરી નારી કેળો બતાવે છે. આજથી પાંત્રીસ વર્ષ પહેલા મુંબઈના એક હોલની માલિકો આવો પ્રોગ્રામ ડાયરો રાખેલો અને સત્ય ઘટનાનો પ્રસંગ અમારા ગઢવીએ વાર્તા માંડેલી. લોક ડાયરામાં બધી લોક સંસ્કૃતિની વાતો, ગીતો, દુહા, છંદ થાતા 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 એવો ડાયરો જામ્યો. બે કલાક સુધી મોજ કરી અને ડાયરો પૂરો થયો. ગઢવી આમ ઉતર્યા એટલે એ ડાયરામાં બી આર ચોપરા, જેણે જૂનું મહાભારત બહુ સરસ બનાવ્યું. આપણે જોઈએ એટલે એક એક પાત્રો આપણને દેખાય કે આ હકીકત કૃષ્ણ છે, હકીકત અર્જુન છે, ભીષ્મ છે, દ્રૌપદી છે, આપણને દેખાય. એ મહાભારત બનાવવા ચિત્રકરણ કરવા વાળા બી આર ચોપરાની હાજરી અને એ મળવા આવ્યા અમારા ગઢવીને પાંત્રીસ વર્ષ પહેલા. એને કીધું કે ગઢવી આપને બહુત અચ્છા બોલા, બહુત અચ્છા ગાયા, ક્યા મજા હૈ, ક્યા બાત હૈ, ક્યા ગુજરાતી ડાયરા હૈ. મેં થોડી દેર કે લીએ આયા થા, સોચ રહા થા કે દસ મિનિટ બેઠ કે ચલા જાઉંગા, પતા હી નહીં ચલા દો ઘંટે કેસે ચલે ગયે, ક્યા બાત હૈ. એને મોજ આવી ગઈ ચોપરા સાહેબને. અને એ વાત કરતા કરતા છેલ્લે એટલું કીધું, બાतें तो आपने बहुत अच्छी की, सभी बात सही लगी, ठीक लगी, बराबर लगी, सही लगी, पर एक बात मुझे बराबर नहीं लगी, સમજ में नहीं आई કે वो कौन सी बात, કઈ વાત? તો કે તમે એમ કહો છો કે જેનું દાંપત્ય જીવન ઉજળું હોય, જેના પતિ પત્નીનું દાંપત્ય જીવન ઉજળું હોય, એના સંતાન પતિવ્રતા નારી હોય, એના સંતાન કોઈ દી નબળા ન થાય, એ વાત ખોટી છે. મારા ગઢવીએ કીધું કેમ? તો કે ગાંધારી જેવી પતિવ્રતા નારી કઈ હોઈ શકે કે પોતાનો પતિ દુનિયા ન જવે એટલે પોતે પાટા વાળી દીધા. આવી પતિવ્રતા નારી હોવા છતાં એનો દીકરો દુર્યોધન કેમ થયો? આનો જવાબ આપો. એટલે મને આ વાત ખોટી લાગે છે. અને પછી મુંબઈના હોલમાં, ભાઈદાસ હોલમાં અમારા ગઢવીએ જવાબ આપ્યો તો ચોપરા સાહેબ, આપ બહુત બડે આદમી હૈ, अच्छा काम करते हैं, आपने क्या महाभारत का चित्रीकरण किया है, मैं आपको नमन करता हूं, पर सुन लो, आप मुझे ये पूछते हैं कि गांधारी जैसी एक नारी होने के बाद भी, सती नारी होने के बाद भी उसका बेटा दुर्योधन क्यों हुआ, तो सुन लो, તો સાંભળો, ગાંધારી જેવી પતિવ્રતા નારી હોવા છતાં દીકરો દુર્યોધન થવાનો એક જ કારણ, જનેતાની બે આંખ છે ને, એ એક આંખ શિક્ષણની છે અને એક આંખ સંસ્કારની છે. શિક્ષણ અને સંસ્કારની આંખે જે જનેતા પાટા વાળી દે ને એના દીકરા દુર્યોધન જ થાય. પછી પતિવ્રતા હોય તો ભલે અને ગમે એવું ઉજળું જીવન જીવતી હોય. પેલો શિક્ષક પણ માં છે, પેલો ઘાટ ઘડનાર પણ માં છે, જે કયો એ માં છે.